29મી માર્ચથી શનિ મહારાજ કરી રહ્યા છે રાશિ પરિવર્તન. કહેવાય છે કે શનિદેવ એક રાશિમાં 2.5 વર્ષ સુધી રહેતા હોય છે, ત્યારે આ દિવસથી એટલે કે 29 માર્ચથી શનિદેવ 2.5 વર્ષ સુધી મીન રાશિમાં બિરાજમાન થશે. ત્યારે આ રાશિ પરિવર્તનની 12 રાશિ પર કેવી અસર પડશે, કઈ રાશિને થશે લાભ અને કઈ રાશિને અશુભ ફળની પ્રાપ્તિ થશે, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા. અને આજે જાણીશું કે રાશિ ચક્રની પ્રથમ 3 રાશિ મેષ, વૃષભ અને મિથુન રાશિ પર કેવો પડશે પ્રભાવ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્ત છે તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શનિ મહારાજનું રાશિ પરિવર્તન થાય છે 29 માર્ચ 2025 રાત્રે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરવાના છે અને આ રાશિ પરિવર્તનથી દરેક રાશિઓ ઉપર અલગ અલગ એમનો પ્રભાવ પડવાનો છે. તો કઈ રાશિને કેવો પડશે પ્રભાવ અને તેના માટે હું Bhakti Sandesh કાર્યક્રમમાં રોજે રોજ વીડિયો તમને કહેતો રહીશ. પણ આજના કાર્યક્રમમાં હું ખાલી વાત ત્રણ રાશિની કરીશ, જેમાં પહેલી રાશિ છે મેષ, બીજી છે વૃષભ અને ત્રીજું છે મિથુન રાશિ. ત્રણ રાશિને સંપૂર્ણ જાણકારી આપીશ. આવતીકાલે બીજી આગળની રાશિ, એમ કરતાં 4 દિવસનો આપણો કાર્યક્રમ રહેશે અને બારે બાર રાશિઓની સંપૂર્ણ ડિટેલની જાણકારી હું આપીશ. ઘણાને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી કેમ આ અલગ અલગ દિવસો, કેમ કે એક દિવસમાં હું બધી જાણકારી આપું તો જે વસ્તુ જાણવા જેવી છે એ તમને કદાચ ખબર ન પડે. અને હું હંમેશા જે કહું છું તે પૂરેપૂરું કહું છું અને સાચું કહું છું અને સરળતાથી કહું છું. ભલે 4 દિવસ થાય પણ દરેક રાશિને ખબર પડી જાય કે આ શનિ મહારાજની પનોતી જે હવે લાગવાની છે, લાગી નથી હજુ, 29 માર્ચે 29/3/2025 રાત્રે લાગશે અને 2.5 વર્ષ સુધી આ અસર જોવા મળશે. એટલે તમને હું શાંતિથી જાણકારી આપું છું. શરૂઆત કરીએ મેષ રાશિથી. મેષ રાશિના 3 અક્ષર અ, લ અને ઈ. આ રાશિ પરિવર્તન 29 માર્ચે જે થવાનું છે, જેમાંથી મેષ રાશિવાળાને શનિ મહારાજની પનોતી લાગવાની છે. પનોતી પાછી સાડા સાતી, સાડા સાતી એટલે કે 7.5 વર્ષ સુધી શનિ મહારાજની પનોતીના સકંજામાં મેષ રાશિવાળા આવવાના છે. હવે તમે જો શનિ મહારાજની પનોતીમાં તમે આવવાના છો તો તમારે મનમાં ધારી લેવાનું કે જે કંઈ ઘણી વખત એવું બનશે કે કામ કરો છો ને કામ સીધું કર્યું છે તો ઊંધું પડે. કોકની મદદ કરવા જાઓ તો જસની જગ્યાએ અપજસ જોવા મળે, કોકને પૈસા આપ્યા હોય તો લઈને કોઈક જતું રહે. તો ઘણી વખત આવું તમને જોવા મળશે, કેમ કે સમય ખરાબ આવે ને એટલે બધું હંમેશા વિપરીત થાય છે. તો આપણને ખબર છે કે આપણો સમય ખરાબ છે તો થોડું સાવધાની રાખો તો ફાયદો થાય. ગાડી લઈને જતા હોય ને ખબર છે કે રસ્તો ખરાબ છે તો બીજા રસ્તે જાઓ અથવા ધીમે જાઓ, કષ્ટ ઓછું પડે. પણ ખબર ના હોય તો માણસ ભરાય. કહેવાનો મિનિંગ આપણને ખબર હોવી જોઈએ કે આપણો સમય કેવો છે. તો આ વખતે શનિ મહારાજના રાશિ પરિવર્તનથી મેષ રાશિવાળા વ્યક્તિને શનિની લાગે છે સાડા સાતી પનોતી. પનોતી લાગવાની છે એટલે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવું? પહેલું તો કે તમારી રાશિથી શનિ બારમે જાય છે એટલે બારમું વ્યય કહેવાય. વ્યય એટલે તમે ક્યાંક ભેગું કર્યું ને કોઈ તમારું કરી જાય, તમે કોઈને આપ્યા ને પછી પાછા જ ના આવે. એટલે તમારે ધ્યાન રાખવાનું, હવેથી તમારી ઉપર સાડા સાતી છે એટલે બને ત્યાં સુધી જે કંઈ કામ કરો બહુ પાકા પાયે કરવું. કોઈ ક્યાંક ભાઈ મારે જોઈએ છે, તમે આપો છો તો સામે કંઈક લઈ લો, કેમ કે તમે કાચું કામ કર્યું એટલે સમજો ગયું. વ્યય છે, ધન હાનિ થાય. મેષ રાશિવાળા વ્યક્તિને પૈસો ધન હાનિથી બચવાની જરૂર છે. પહેલો પોઈન્ટ. આવક તમારી આવવાની છે એ બરોબર છે, પણ તમારી આવક કોઈ લઈ ના જાય એનું ધ્યાન રાખવાનું. ઘણી વખત 2, 5, 10 વર્ષની મહેનતનું પૈસો ભેગું કરીને કોઈ કરી જાય તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે ધન હાનિ સૌથી વધારે થવાની છે. બહુ દયાવાન તમારે થવાની જરૂર નથી આ સમયમાં, કેમ કે પનોતી આવે ને એટલે બને ત્યાં સુધી ગરીબોને ખવડાવવું, પણ કોઈ પૈસા પડ્યા હોય કોઈને કંઈક લે ભાઈ તું વાપર એવું નહીં કરતા, કેમ કે પૈસો હશે તો કામ આવશે, કેમ કે પનોતી આવે છે. આ પનોતીથી કાર્યમાં નિષ્ફળતા મળી શકે, પતિ પત્નીમાં અણબનાવનો માહોલ થઈ શકે. જે કંઈ કામ કરવા જાઓ ત્યાં જસની પણ અપજસ મળી શકે. એક વાત સારી છે કે વિદેશ જવા માટેના રસ્તા ખુલી શકે છે. જે લોકો મૂડી રોકાણ કરવામાં બહુ માનતા હોય તો એ લોકો બને ત્યાં સુધી મૂડી રોકાણ બહુ સમજી વિચારીને કરવી જોઈએ. પણ મેષ રાશિ માટે જે લોકોના લગ્ન નથી થયા, મેરેજ લાઈફ, તો એ લોકો માટે લગ્નના યોગ બની શકે છે. પણ જેના લગ્ન થઈ ગયા હોય તો એ લોકોએ પતિ પત્નીના ઝઘડાથી બચતા રહેવાની જરૂર છે. બીજું, મેષ રાશિના વ્યક્તિઓએ કોર્ટ કચેરી બાબતોમાં ધ્યાન રાખવાની જરૂરિયાત છે. જૂના કેસ ચાલતા હોય તો બહુ ઉતાવળ કરવી નહીં અને બને ત્યાં સુધી સમાધાન થાય એવા પ્રયત્ન કરવા.
કેમ કે મેષ રાશિનો સ્વભાવ થોડો કડક હોય, ઝૂકે નહીં, પણ ઘણી વખત પરિસ્થિતિ એવી હોય તો ઝૂકવામાં એક ફાયદો જોવા મળશે. એટલે શાસ્ત્ર એવું કહે છે કે નમંતી ફલીનો વૃક્ષ નમંતી ગુણીનો જના શુષ્ક વૃક્ષ કપડગાચા ન નમંતી કદાચના. જેમ ઝાડ ઉપર ફળ આવે ને તો ઝાડની ડાળીઓ નમે ને તો એને સજ્જન કહેવાય, પણ સૂકું લાકડું ના નમે. તો ઘણી પરિસ્થિતિ સમય ખરાબ હોય ને તો ઝૂકવામાં પણ આપણો લાભ હોય છે. મતલબ જાતું કરવાની ભાવના. ઝઘડો થાય તો ઝઘડાને બહુ લાંબો ના ખેંચો, ઝઘડો કરવો જ નહીં, પડવું જ નહીં, કેમ કે ટાઈમ તમારો ખરાબ છે. કોર્ટ કચેરીમાં ન પડવું, ખોટા પગલાં તમારે ન લેવા, કોઈની વાતોમાં ન આવવું, ખોટા દસ્તાવેજ કોઈના થતા હોય એમાં સહી સિક્કા બહુ ના કરવા, આ બધી બાબતોમાં ધ્યાન રાખવાનું. પણ સામાજિક ક્ષેત્રે પ્રગતિ એકંદરે ક્યાંક જોવા મળે, હરવા ફરવાના યોગ બને પણ એમાં ક્યાંક વિલંબ જોવા મળે, મહેનતમાં વધારો જોવા મળે અને માનસિક અશાંતિ થોડી તમને જોવા મળે છે. એટલે તમારા શનિ મહારાજના ખાસ ઉપાયો કરવા. જન્મ કુંડલીમાં ઘણી વખત શનિ તમારો સારો છે કે ખરાબ એ એક વખત જોડાઈ લેવું કે જેનાથી આપણને ખબર પડે કે વર્તમાનમાં શનિની પનોતી અને જન્મ કુંડલીમાં શનિ ખરાબ હોય તો વધારે કષ્ટદાયક અને જો સારો હોય તો એમાં કષ્ટ ઓછું મળે છે. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના ત્રણ અક્ષર બ વ ઉ. વૃષભ રાશિ માટે અહીંયા શનિ મહારાજની પનોતી નથી. વૃષભ રાશિ માટે શનિ મહારાજનું આ રાશિ પરિવર્તન થવાથી થશે ધનલાભ, ધનનું આગમન થાય છે. વૃષભ રાશિને અહીંયા જલસા છે એવું હું કહી શકું, કેમ કે વૃષભ રાશિ માટે તમારી રાશિથી 11મે શનિ થાય અને 11મે શનિ એટલે તમારા માટે લાભદાયક. જ્યાં હાથ નાખો ત્યાં લઈને ઊભા થાવ, મતલબ લાભ, આર્થિક લાભ તમને સારો જોવા મળે. યશ માન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય, મન તમારું શાંત રહે, નોકરીમાં પ્રમોશન થાય, સારા લાભ થાય, વ્યવસાયમાં તેજી આવે અને નવા રસ્તા ખોલે, વિદેશના રસ્તા ખોલે, જમીન મકાન ખરીદવા માટે શુભ સમય છે. કૌટુંબિક પ્રશ્ન જે કંઈ વિવાદ ચાલુ હોય તો એનો સમાધાન થઈ શકે, વૈવાહિક જીવન સારું રહે અને બાળકો જે અભ્યાસ કરતા હોય તે બાળકોને પણ અભ્યાસમાં સારી પ્રગતિ જોવા મળે અને કોર્ટ કચેરી જૂની ચાલુ હોય તો એનું સમાધાન આવી શકે. અને અહીંયા એકંદરે વૃષભ રાશિ માટે અત્ર તત્ર સર્વત્ર બધી રીતે સારું છે. મિથુન રાશિની વાત કરીએ, રાશિ મિથુન, ત્રણ અક્ષર ક છ ગ. મિથુન રાશિ માટે અહીંયા શનિ મહારાજની પનોતી નથી, પણ મિથુન રાશિ માટે ખાસ કરીને કઈ બાબતનું ધ્યાન રાખવાનું? મિથુન રાશિ માટે અહીંયા મન અશાંત થઈ શકે, અશાંતિનો માહોલ ઉત્પન્ન થાય. ઘણી વખત મન બગડે ને એટલે વિચાર બગડે, વિચાર બગડે એટલે જીવન બગડે. એટલે બને ત્યાં સુધી મનની ઉપર તમારે કંટ્રોલ રાખવો, ખોટા કોઈ પગલાં ના લગાવવા, ખોટો ગુસ્સો ન કરવો, બને ત્યાં સુધી વિવાદ કોઈની સાથે કરવો નહીં. જમીન મકાન લેવું હોય તો એકંદરે સારું રહે, પણ કોઈપણ વસ્તુની ખરીદી કરતાં વધારે પડતો વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવાનું.
મિથુન રાશિ માટે ખાસ કરીને આવકની જે સ્ત્રોત છે થોડો ધીમે ચોક્કસ રહે, પણ ખોટા ખર્ચા તમારે કરતા હોય તો એમાં કાબુ રાખવો, ખોટા ખર્ચા તમારે ન કરવા. ધીરજનું ફળ મીઠું હોય છે, મતલબ થોડુંક જે કંઈ કામ કરો તે ઉતાવળથી ન કરવા, સમજી વિચારીને કાર્ય કરવું જે તમારા માટે શુભ છે. માનસિક થાક તમને એકંદરે ક્યાંક જોવા મળે. આ 2.5 વર્ષમાં શનિનું કારણથી અશાંતિનો માહોલ તમને જોવા મળે, પણ જે કંઈ કામ કરતા હોય સાચી દિશામાં કરતા હોય, સાચી રીતે કરતા હોય તો ડરવાની જરૂર નથી. પણ ખોટા કામ કરતા હોય, ખોટા રસ્તે જતા હોય, શોર્ટકટ મારતા હોય તો સાવધાની રાખવાની જરૂર છે. અહીંયા મિથુન રાશિ માટે સંતાનનો પ્રેમ વધે, પત્નીનો પ્રેમ વધે, દાંપત્ય જીવન સુખમય પસાર થઈ શકે, પણ કોઈની વાતોમાં ન આવવું. અને બને ત્યાં સુધી મિથુન રાશિવાળા જે વ્યક્તિઓ છે, જે લોકો ઓલરાઉન્ડર છે, બહુ હોશિયાર હોય છે, પરંતુ સમય પ્રમાણે આ સમય તમારા માટે વધારે કષ્ટદાયક નથી, પણ તમે ખોટા ડિસિઝન લેશો અને ખોટા સ્ટેપ લેવાથી તમને જાતે જ એને કષ્ટનો સામનો કરવો પડે. તો કોઈ પણ કામ કરો તે કામની ડીપમાં જવું, સમજી વિચારીને આગળ ચાલવું. અને જે કંઈ વ્યક્તિની રાશિની ઉપર અસર થતી હોય તો ચોક્કસ તેને શનિ મહારાજના ઉપાય કરી, પૂજન કરી, જપ કરી, ઉપવાસ કરી અથવા નંગ પહેરીને શનિ મહારાજની ક્ષમા યાચના પ્રાર્થના કરવાથી શનિની કૃપા તમને પ્રાપ્ત થશે. આજે મેં કહ્યું મેષ, વૃષભ અને મિથુન. આવતીકાલે વાત કરીશ કર્ક, સિંહ અને કન્યા રાશિનું ફળકથન કેવું રહેશે. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. તો મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.